અમારે 2 દિવસ પહેલા જ કારખાનાના કારીગરોને પ્લાન હતો કે અમારે બગદાણા ગુરુ પૂનમ ભરવા જવાની છે અને સેવા કરવા જવાની છે. આજે સવારે જાગીને ગાડીની કિક મારીને હું મારો શીખવા આવી ગયા કારખાને હીરા ઘસવા. કારખાને પોગીને પહેલા મેનેજર પાસેથી પેલ કપ્પાના હીરા લઈને ઘંટી આવીને હીરા ઘસવાનું મેં ચાલુ કરી દીધું. પેલ કપ્પાના 30 હીરા બનાવીને થોડીક વારમાં આવી ગઈ ચા પાણી. ચા પાણી પીને મેં હીરા ઘસવાનું ચાલુ કરી દીધું. 50 હીરા બનાવીને ઘડિયાળમાં જોયું એટલે વાગી ગયા 12:30. એટલે ગાડીની કિક મારી હું ને મારો શીખવા આવી ગયા ઘરે જમવા. બપોરે ઘરે ખાઈ પીને 2 વાગી જાય એટલે અમારા કારખાનાના કારીગરને જવાનું હતું બગદાણા ગુરુ પૂનમ ભરવા અને સેવા કરવા. એટલે હું ફટાફટ નાહી ધોઈને તૈયાર થઈને વહી આવ્યો મારા ગામના બસ સ્ટેશને. થોડીક જ વારમાં આપણું હેલિકોપ્ટર આવી ગયું ને હેલિકોપ્ટરને આઠમા ગેરમાં નાખીને હેલિકોપ્ટર કરી દીધું હાલતું. લટ પટ લટ પટ લટ પટ લટ પટ લટ પટ. 1 કલાકમાં ડુંગર પોગી જાય ને ડુંગરની પ્રખ્યાત ક્વોલિટી આપણે ભાઈ એક તો મેળ ન આવે એટલે આપણે બે બે બે. તમે પણ મિત્રો ડુંગરની ક્વોલિટી ખાધી હોય તો એક કોમેન્ટ કરતા રહીજો. ડુંગરની ક્વોલિટી ખાઈને આપણું હેલિકોપ્ટરને ઉપાડ્યું, 2 કલાકમાં જ પગાડી દીધા આપણે બગદાણા. બગદાણા પોગીને જ આપણે પેલા કરી લીધા બાપા સીતારામના દર્શન. દર્શન કરી લીધા એટલે અમારું ગ્રુપ આવ્યું બધા સેવા કરવા. રાતે 11:30 વાગે અમારી સેવા પૂર્ણ થઈ ગઈ એટલે અમે લઈ લીધી પ્રસાદી અને પ્રસાદી લઈ લીધી પછી આપણે હેલિકોપ્ટર નાખ્યું આઠમા ગેરમાં. 2 કલાકમાં તો આપણું હેલિકોપ્ટર પોગી ગયું હેમાળ.